અરવલ્લી સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં મહાસુદ પૂનમના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. પ્રાચીન યાત્રાધામ શામળાજી મંદિર ખાતે દર પૂનમે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટતા હોય છે. મહાસુદ પૂનમના દિવસે સુપ્રસિદ્ધ શામળાજી મંદિરમાં ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે જિલ્લા સહિત ગુજરાત અને રાજસ્થાનમાંથી શ્રદ્ધાળુઓ વહેલી સવારથી મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા. મહાસુદ પૂનમને લઈને ભગવાન કાળિયા ઠાકોરને મનમોહક શણગાર સજાવવામાં આવ્યો હતો. ભગવાન શામળિયાને મંદિરના પૂજારી પરેશભાઈ તથા વિનયભાઈએ સુંદર વાઘામાં સુશોભિત કરવામાં આવ્યા હતા. ભગવાન શામળિયાને સુવર્ણ આભૂષણો પહેરાવીને સુશોભિત કરવામાં આવ્યા હતા. શામળિયા ભગવાનની મૂર્તિ ગુલાબથી આચ્છાદિત બની હતી. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતાર જામી હતી. ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કરવાની સાથે બજારમાં મળતા દેશી આદુ, રતાળુ, હળદર તથા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી હતી. શામળાજી પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો. મહેન્દ્ર પ્રસાદ, RN news, Aravalli.